जय मुरलीधर जय हो जय हो <laughs> अब आज सभा ओ एवढू स्टेज आहे समाज समाजना आजना स्नेह मिलन समारंभा मंच पर विराजमान ગુજરાત સરકારના આપણા વરિષ્ઠ મંત્રી બેન ધાનુબેન રાજકોટના અમારા જુજારુ ધારાસભ્ય ભાઈ શ્રી ઉદયભાઈ કાનગઢ રાજ્યસભાના અમારા સાથીદાર આ એક એવી દેશની લોકસભા છે કે જેમાં એક લોકસભાના સભ્ય અને બે રાજ્યસભાના સભ્ય ભાઈ શ્રી રામભાઈ મોકરિયા શ્રી કેસરી દેવસિંહજી ઝાલા વાંકાનેર સ્ટેટ પ્રદેશ ભાજપના અમારા ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભરતભાઈ અમારા શહેર ભાજપના અધ્યક્ષ ભાઈ શ્રી મુકેશભાઈ જોશી અમારા બીજા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન પૂર્વ મેયર ડોક્ટર પ્રદીપભાઈ ડવ લાભુભાઈ ખીમાણિયા ઘનશ્યામભાઈ હેરભા નાગદાનભાઈ ચાવડા જશુભાઈ હરેશભાઈ હેરભા રાજુભાઈ ડાંગર અર્જુનભાઈ રાજાભાઈ ચાવડા રોહિતભાઈ ચાવડા ગૌતમભાઈ કાનગાડ હિતેશભાઈ ચાવડા વજુભાઈ ચાવડા તેજસભાઈ ઢેર અન્ય સૌ આગેવાનોમાં અમારા કોર્પોરેટર કોર્પોરેટશ્રીઓની ટીમ હિરેનભાઈ ખીમાણીયા કાળુભાઈ કુંગસિયા મંજુબેન કુંગસિયા જયાબેન ડાંગર નિલેશભાઈ જળુ નરેન્દ્રભાઈ ડવ બાબુભાઈ મકવાણા રાજુભાઈ બોરીચા દિલીપભાઈ બોરીચા નિર્મલભાઈ મહેતા દાનાભાઈ કુંગસિયા પરેશભાઈ હુંબલ જેડી ડાંગર અવધેશભાઈ કાનગઢ પરિમલભાઈ પરડવા ગિરીશભાઈ ગોરિયા હરિભાઈ ડાંગર રામભાઈ હેરબા અને હજુ પણ મને એમ લાગે છે કે મંચ ઉપર પુરા નામ નું લિસ્ટ બનાવવું અઘરું છે મંચ પર બિરાજમાન સૌ સમાજના મોભીઓ જનપ્રતિનિધિઓ અમારે હરિભાઈ હામાં બેઠા છે એટલે મને મોજના તોરા છૂટે છે લોકસભાની ચૂંટણી છે અને આહીર સમાજ આટલી વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ ભારતીય જનતા પાર્ટીના સમર્થન માટે મોદીજીના હાથ મજબૂત કરવાના નિર્ણય સાથે મને મતદાન કરવાની તૈયારી સાથે આવડી વિશાળ સભાનું આયોજન કરવા માટે હું આહીર સમાજનો આભાર માનું છું ધન્યવાદ આહિર કુળો ની વિશે અને જો ના હોય આ એક જ રચના જેમણે કરી હોય એને પણ હું એને વંદન કરું છું આ રચના કરવા વાળાને એ આપણી સમાજની જે શાખ છે અને એ શાખ ને એમના વારસદારો તરીકે તમે નિભાવી છે આહિરાણી શબ્દ આખા વિશ્વમાં પ્રસિદ્ધ થયો આટલી મોટી સંખ્યામાં અમારી માતાઓ અહીંયા હાજર ચાલીસ હજાર બેનો એક સાથે એક તાલમાં રાસ લે એવું દ્રશ્ય ખડું કર્યું અને રાસ મથુરા જોડાયેલો જોડાયેલો હતો હતો એને દ્વારકા પરાક્રમ નવી પેઢી હતી એના સમાચાર ત્યાં દિલ્હી તો પહોંચી જ ગયા હોય અને અમારી એક બેઠકમાં સાહેબે એવું કીધેલું મોદી સાહેબે કે આ રાસ તો શું વાત કરીએ આવું તો વિશ્વમાં જે થોડી ઘટનાઓ બને એ પૈકીની એક ઘટના જેવું આપણી અહીર સમાજની બહેનો કર્યું પણ પછીની એક વાત કરી કે આ લોકોને ખબર નથી કે જ્યાં ચાલીસ હજાર બહેનો તો હતી પણ પચીસ હજાર કિલો હોનું હતું આ વાત હસવા જેવી તો લાગે છે ખુશ થવા જેવી લાગે છે પણ એ પણ એક આપણા સમાજની અને દેશની અને રાજ્યની પ્રગતિની પણ નિશાની છે એ પણ એની સાથે જોડાયેલું છે મૂળે માલધારી સમાજ મૂળે ખેડૂત સમાજ પશુપાલન ગોપાલન ભગવાન શ્રી કૃષ્ણ એ વારસામાં આપેલું અને એ એક જ એવા ભગવાન થયા છે આપણા કે એમણે વ્યવસાય તરીકે પ્રવૃત્તિ તરીકે ગોપાલન કર્યું પોતે કર્યું અને એમણે સમાજને દિગ્દર્શિત કર્યું કે આ કરશો તમે દુઃખી નહીં થાવ અને આજે સ્થિતિ એવી થઈ છે મિત્રો આર્થિક બાબતોની ચર્ચાઓ અત્યારે તો છૂટે પાલે હાલે અને દેશમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત પાંચમી આર્થિક સ્થિતિ બની ગયું એટલે એની ચર્ચાઓ ઘણી ચાલે છે અને મોદી સાહેબે તો ત્રીજી ચૂંટણી ત્રીજી વખત વડાપ્રધાન થવાનું અને દેશને દુનિયાની ત્રીજી આર્થિક તાકાત બનાવી દેવાનું વચન આપ્યું છે અને હવે તો આખી દુનિયા એક વાત સ્વીકારતી થઈ ગઈ છે મોદી સાહેબ બોલે એટલે થાય એમાં હવે દેશમાં કોઈને શંકા રહી જ નથી દુનિયા વાળા હોતે માનવા માંડ્યા છે કે ત્રીજી આર્થિક તાકાત ભારત થશે અને મને આ સભામાં જણાવતા ખુશી થાય છે કે હમણાં હમણાં એવા સમાચાર શરૂ થઈ ગયા છે કે ચોથા નંબર ઉપર તો ત્રણ ચાર મહિનામાં આવી જવાના એ એવી વાતો તો સમાચાર એમના વિશ્વના અન્વેષણો આપણે તો ચૂંટણીમાં પીડ્યા છીએ તોય ચાલુ થઈ ગયા છે એટલે ત્રીજા નંબર ઉપર જવાના છે એમાં કોઈને શંકા નથી આખા દેશમાં આખી દુનિયામાં

મુખ્યમંત્રી શ્રી તરીકે શાસન કર્યું અને દસ વર્ષથી ભારતના વડાપ્રધાન તરીકે નેતૃત્વ આપણને આપી રહ્યા છે ગુજરાતમાં જે એમણે શાસન કર્યું ને એની સુગંધ દેશમાં પ્રસરી ગઈ અહીંયા આપણને ચોવીસ કલાક વીજળી આપી ત્યારે દેશમાં ક્યાંય ચોવીસ કલાક ની વાત હતી જ નહી દેશમાં નહોતી ને આપણા માં નહોતી હો આપણે કોઈ સોવી કલાક ની માગણી વાળા નતા અમને વધુમાં વધુ એવી માગણી અમારી પાસેથી આવતી હતી વાળું કરો તો બહુ હા વાળી માગણી એકસો આઠ ની હતી ને આપણને ખબર જ નતી કે આવું કઈ ડાયલ કરી ગાડી આવે આપણે તો ડાયલ કરી ઉઘરાણી વાળાની ની અરે સોંટી જાય હું તને જ ગોતતો હતો તન લગાડતો હતો ઈ અનુભવ આપણા હતા ગાડી આવે એવા કોઈ અનુભવ આપણી પાસે નહોતા અમેરિકાથી બીજા દેશોમાંથી લોકો આવતા હોય ઈ કહેતા હોય આમ કે આપણે ગાડી ત્રાહી પાર્ક કરી હોય ને જો પાડોશી ફોન કરી દે તોય પોલીસ આવી જાય અધિકારીઓ આવી જાય આવું બધું આપણે સાંભળતા હતા પણ આપણે ત્યાં આવું આવે એવું સાંભળ્યું નહોતું એ પણ મોદી સાહેબે આપણને આપ્યું અને આ બધી ચીજોની આજુબાજુના રાજ્યોમાં એટલી સરસ અસર પડી એ વખતે હું પાર્ટીના કામે બીજા રાજ્યોમાં જાતો અને ત્યાં ચર્ચામાં એવું નીકળે કે અમારા રાજ્યમાં ત્યારે આપણે ગુજરાત વિકસિત રાજ્ય બની રહ્યું છે ગુજરાત મોડેલ મોદી સાહેબે બનાવ્યું છે ને એવું બધું હાલતું હોય એટલે પૂછે કે ભાઈ અમારા રાજ્યમાં તમારા રાજ્યમાં તફાવત શું છે એટલે હું એક લીટીમાં એવું કેતો કે અમારે ત્યાં જાતિ નથી તમારે ત્યાં આવતી નથી વીજ લઈ તો એ લોકોને મગજમાં બેહી જતું અને આમે ચોવીસ કલાકની વાત કરી તો અન્ય પાર્ટીના સંસદ સભ્યો ગુજરાતમાં આટો મારવા આવ્યા હતા કે ચોવીસ કલાક હાલે થોડું એને એમ કે સન્ડે આપતા હોય છે કે મન્ડે આપતા હોય છે એક દિવસ ચોવીસ કલાક એને એવી ખબર નહોતી પણ એમણે બધાએ સ્વીકારેલું આ પ્રકારનું રાજ્યમાં શાસન કરીને ભારતના લોકોના આશીર્વાદથી દેશના વડાપ્રધાન બન્યા પછી સાહેબ એમણે જે પ્રકારે દેશને નેતૃત્વ આપ્યું એને કારણે આપણે કોરોનાના મહાસંકટમાંથી એવી રીતે બચી ગયા કે આજે વિશ્વએ એવું લખવું પડે છે કે કોરોનાનું મેનેજમેન્ટ ભારતે કર્યું એવો દુનિયાનો કોઈ દેશ કર્યો નથી અને એવા ગંભીર સંકટોની વચ્ચે પણ અર્થતંત્રને નો બે હવા દીધું અર્થતંત્રને એક ધારોક પ્રગતિ કરાવેલી વિશ્વની અંદર યુદ્ધ નું માહોલ આલે એની વચ્ચે વિશ્વ ને વસુદ એવો કુટુંબ કમનો નારો આવ્યો દુનિયાને સાહેબ પહેલી વખત એવી ખબર પડી જી ટ્વેન્ટી નું આયોજન દુનિયામાં જ્યાં જ્યાં થયું ને ત્યાં એ લોકો એને આમ આખા કવર કરી કરીને સિક્યુરિટી ને સલામતીના મોટા મોટા પગલાઓ ભરીને જ્યાં G20 હાલતી હોય ત્યાં ચકલુઈ નો ફરકે એવી રીતે G20 યો થઈ અને આપણા દેશમાં મોદી સાહેબના નેતૃત્વમાં G20 આવી તો દિલ્હીમાં તો લોકોએ છૂટતી એને માણ્યું પણ આખા એ દેશના તમામ રાજ્યોની અંદર પણ G20 ના કાર્યક્રમો કર્યા આ પ્રકારનું જે નેતૃત્વ મોદી સાહેબે આપ્યું એને કારણે આજે મોદી સાહેબ વિશ્વ નેતા તરીકે દોસ્તો પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે અને મને કહેતા ગર્વ થાય છે કે હમણા રશિયાએ યુક્રેન ઉપર અણુ હુમલો કરવાની ધમકી આપી અને અડધી દુનિયાની ઊંઘ ઉડાડી દીધી અણુ ધડાકો થાય ને પછી તો આમને સામને ગમે તેવી વાતો થઈ શકે એટલે દુનિયા ચિંતામાં પડી ગઈ હતી યુનો પણ હતું અમેરિકા પણ હતું અન્ય મહારાષ્ટ્રો પણ હતા

ભારત નો વટ કેવાય કે નો કેવાય સાથીઓ આપણને આ દ્રશ્યો જોવા મળ્યા આપણી આંખે આપણને આવા દ્રશ્યો જોવા મળ્યા આપણા વડાપ્રધાન વિદેશમાં જઈને વી આવતા તો ખબર ન પડતી બહાર હતા કે અહીંયા હતા ન્યા જાય તો કઈ હલચલ ન થતી અહીંયા હોય તો તો પછી પડ્યા ભાવમાં એવું હેલા રાખે પણ આજે મોદી સાહેબ પ્રવાસ વિદેશની અંદર થાય ત્યાં સુધી આપણા દેશ દેશની શાખ ની અંદર પ્રસ્થાપિત કરવાનું કામ મોદી સાહેબે કર્યું હોય સાથીઓ આપણે સૌ સાક્ષી છીએ કે કેટલાય સરહદ પાર ના આતંકી હુમલાઓ આપણે સહન કર્યા આતંકવાદના બલી ચીડ્યા પણ પહેલી વખત મોદી સાહેબના નેતૃત્વમાં આતંકીઓના આકાને એના ઘરમાં જઈને મારવાનું પરાક્રમ આપણા જવાનોએ કર્યું હું જ્યારે આ બધી ઘટનાઓનું વર્ણન આપની સામે કરું છું સાચી તો તમને આમ દિલમાંથી ફોરા થતો હોય છે કે આપણા દેશની સરકારોએ આવું કર્યું આપણા જવાનોએ આવું કર્યું અને એ ઘટનાઓમાં વિપક્ષ નો રોલ કેવો રહ્યો મેં કોરોનાના વખાણ કરાવ્યા તો કોરોનાની મહામારીમાં વિપક્ષે શું કર્યું આવા સર્જિકલ સ્ટ્રાઇક નો કાર્યક્રમ થયો એમાં એમણે શું કર્યું સાહેબ એમણે કહ્યું કે આના પુરાવા આપો સર્જિકલ સ્ટ્રાઈક ના પુરાવા દેશમાં એના ગામમાં ઉતરીને ત્યાં આતંકવાદી ને મારીને પાછા આપણા જવાનો આવે એની જન્યતાઓને ધન્યવાદ આપવા પડે મર્ગ બચાવો નો અને એને બદલે એના પુરાવા માંગે મિત્રો તમને ચોખવટ કરી દઉં સર્જિકલ સ્ટ્રાઇક એટલે હું સર્જિકલ સ્ટ્રાઇક એટલે અંધારામાં કોઈ ભાળે નહી એમને ઉતરી જવું મારીને ભાગીને એનું નામ સર્જિકલ સ્ટ્રાઇક નથી સર્જિકલ સ્ટ્રાઇક આંતરરાષ્ટ્રીય યુદ્ધના નિયમો પ્રમાણે કરવાની એક પ્રકારની હુમલાની વિધિ છે આંતરરાષ્ટ્રીય કાનૂન તળે થાય છે એમાં દુશ્મન દેશમાં આપણે જઈ શકીએ પણ ત્યાંના એક પણ નાગરિકને એનું મૃત્યુ ન થવું જોઈએ અંધારામાં તમે મારવા માંડો ને પાંચ એના નાગરિક મરી જાય તો એ સર્જિકલ સ્ટ્રાઈક નો કહેવાય ગુનો ગણાય એટલે આતંકવાદી જ મરવો પડે મારી અને સફળતા પૂર્વક તમારે પાછું આવવું પડે અને પાછા આવતા તમારે એના દેશને જાણ કરવી પડે કે આ જગ્યાએ અમે આટલાનું આ કામ કર્યું છે એને ઈ લોકો પ્રમાણિત કરે તો એને સર્જિકલ સ્ટ્રાઈક ગણવામાં આવે અને એવું પ્રમાણિત પાકિસ્તાન વાળા મેં કર્યું ને આઈનો પુરાવા માંગે છે તમે કલ્પના કરો કે એનો પુરાવા આપવાન થાય શું કરવાનું આપણા જવાનો ત્યાં ઉતરે આતંકવાદીઓને મારે પછી સરપંચને ઉઠાડવાના બે આની પાવતી આપો આ રાલિયા માલિયા જ માલિયા માર્યા એવી રીતે હોય કે વિપક્ષનો આ વ્યવહાર એવો છે મિત્રો

ત્યારે તમે એ પ્રકારે બટન ને દબાવજો તમને પણ મનમાં થવું જોઈએ એવા એવા નિવેદનો આપ્યા કે રસી લેતા જ નહીં આ ભાજપ ની રસી છે આ રસી લેહો નપુસંગ થઈ જાઓ પછી ખબર પડી કે આમાં ન લઈએ તો રેશનિંગ કાર્ડ માં નામ નીકળી જાય છે એટલે પછી વેલા ઉઠીને આવ્યા મને આપો મારા કાકા નહીં આપો તમે ધાર્યું તો શું એમ તમે મને એ નથી સમજાતું કે તમે રસી ન લે લોકો એવું કેમ્પેન શેને માટે કરતા હતા મારી એવી સમજણ છે મિત્રો કે લોકો રસી ના લે તો મરી જાય લોકોના પાથરા પડી જાય તો એને કેટલો આનંદ કરવાનો હતો મોદીની સરકાર નિષ્ફળ ગઈ

મિત્રો આપણા રાષ્ટ્રના વિકાસની અંદર બાધક છે પચાસ વર્ષના શાસન ની અંદર વિકાસ દેખાવાય દીધો નતો હવે ગાડી પાટે જયારે ચડી છે એરપોર્ટ હોય રેલવે હોય બસ સ્ટેન્ડ હોય પાણી હોય રોડ હોય દવાખાના હોય આ બધી જ બાબતોની અંદર જે ફેરફારો આપણને ઉડીને આંખે વળગે એવા થયા છે અને હવે એને જે આગળ લઈ જવા માટેના નિર્ધાર મોદી સાહેબે કર્યા છે આ સભામાં મારે કેવું છે મિત્રો કે મોદી સાહેબ હમણાં સંબોધનમાં એવું કે હું મારા દેશના પરિવારજનો એમ કઈ સંબોધન કરે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માને છે તો વર્ષ દિવસથી સાહેબ તો ભાષણ આવું કરતા હતા પણ ચૂંટણીનું સંકલ્પ પત્ર આવ્યું અને એની અંદર જ્યારે મેં એક વિગત વાંચી સિત્તેર વર્ષની ઉંમર જે વડીલોની હશે એ તમામને આયુષ્યમાન કાર્ડ આપી દેવામાં આવશે એનો અર્થ એ થયો કે મોદી સાહેબ દેશવાસીઓને પરિવારજનો કહેતા હતા એટલે એના પરિવારની વડીલોની જવાબદારી ભારત સરકારના ખભા ઉપર મૂકી દીધી એના પરિવારોને એની જવાબદારી માંથી મુક્ત કરી દીધા એમાં કોઈ આવક નહીં કોઈ સમાજ નહીં કોઈ ધર્મ નહીં કોઈ જ્ઞાતિ નહીં પોતાની ઉપર લઈ લીધો એટલે સાચ અર્થમાં મોદી સાહેબ એકસો ચાલીસ કરોડ પરિવારોના જે આપણા સમાજ છે એના પરિવારજન માટેનું એમણે પાકા પાયાનું સાબિતી આપે એ પ્રકારનું કૃત્ય કરવાનું નથી આવા માહોલમાં સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એને માટે આપણે મતદાન કરવાનું છે ત્યારે મારી બહેનોને એક વિનંતી કરવી છે આ સભામાં કે તમારા ખાના ઉપર ઘણા રેકોર્ડ નોંધાઈ ગયા છે અને આ વખતે મતદાન ની અંદર પણ બહેનો તમે નક્કી કરો અમારા પરિવારનો મત 100% મતદાન અમારે કરાવવાનું છે કારણ કે પરિવારનું આયોજન તો તમે જ કરો એટલે બહેનો જો તમે નેતૃત્વ લઈને આ વખતે એમ કરો કે અમારે પરિવારનું મતદાન 100% કરાવવું છે તો નવો એક જીલો પડશે 100% મતદાન કરાવવાનું નેતૃત્વ બહેનોએ કર્યું છે મને ભરોસો છે કે જો તમે બહેનો આ મનમાં નિર્ધાર કરશો તો સોએ સો ટકા પરિવારોનું મતદાન કરવામાં તમને સફળતા મળવાની છે અને જો સો ટકા મતદાન તરફ આપણે આગળ વધીએ તો મને એવું લાગે છે કે મોદી સાહેબ જે પ્રકારે સરકારને તાકાતથી ચલાવે છે અને બે ત્રણ ઘટનાઓ તો પાછી આને માટે કારણભૂત છે અયોધ્યામાં લલ્લા ની પધરામણી થઈ ગયા પછી પહેલી ચૂંટણી છે એનો એક પડકારો તો આપણે સામે દેવો પડે પડે કે અંદર ડૂબકી લગાવ્યા પછી દુનિયા એ નોતું જોયું મોદી સાહેબ જોઈએ એવા અને જોજો તમે દિવસો હવે જાજા ગણવાના નથી ન્યા લગાવવા માટે જો દુનિયા વાળા લાઈન નો લગાડે મને હંભા સાહેબે આ કચ્છનું રણ એ કાંઈ મોદી સાહેબ આવે કેડે નહોતું બીજું રણ તો ત્યાં હતું લોકો ત્યાં ખોવાઈ જતા હવે એને સાહેબે ના નકશા ઉપર એવી રીતે મૂકી દીધું કે આજે ત્યાં ઓનલાઈન બુકિંગ કરવું હોય તો આપણને જગ્યા મળતી નથી ટેન સિટી લગાવી અને જંગલમાં મંગલ કરી દીધું આ પ્રકારે સાહેબ જે પ્રકારે દેશની સાંસ્કૃતિક ધરોહરને વિકાસ ની સાથે સાથે આગળ વધારી રહ્યા છે રામ મંદિર બનાવ્યું પાંચસો વર્ષ નો પ્રશ્ન ઉકેલ્યો મહાકાળીના મંદિર ઉપર હાડી પાંચસો વર્ષ પછી ધજા ચડી આપણને ખ્યાલ નહોતો આપણે તો ગીત ગયા રે કે નોરતા મા પાવા તે ગઢતી પાવા વાળી રે માં પરવરિયા ગુજરાત પાવા વાળી રે પણ ત્યાં ધજા નોતી શકતી મોદી સાહેબ ને હાથે હાડી પાંચસો ભરો પછી ત્યાં ધજા શકે બેટ દ્વારકાના દર્શન કરવા માટે સીધો હાઈવે બની ગયો કાશી કોરિડોર ઉજ્જૈનની અંદર જો તમે જાઓ તો આપણને એમ લાગે કે આપણે ઉજ્જૈનમાં આવ્યા છીએ સાથે હારે આવા પ્રકારનું નેતૃત્વ જયારે આપણને મળ્યું હોય મિત્રો ત્યારે એને અનુરૂપ મતદાન પણ થવું જોઈએ અને અહીર સમાજ જયારે એક સંગઠિત સમાજ તરીકે પોતાની ઓળખ પ્રસ્થાપિત કરી ચૂક્યો હોય ત્યારે એ સમાજ સો ટકા મતદાન કરવાનું લક્ષ્યાંક રાખે મંચ ઉપર બેઠેલા જુદા જુદા વિભાગના અને સમાજના પ્રમુખોને મારી વિનંતી છે કે આ વખતે આહીર સમાજ સો ટકા મતદાન કરશે એ પ્રકારનું આ બે ત્રણ ચારથી આપણી પાસે છે એમાં આયોજન કરી અને એ દિશામાં આખા એ રાજ્યની અંદર રાજકોટની અંદર હું ઉમેદવાર છું મને મત આપજો એ અપીલ થઈ ગઈ પણ આખા એ રાજ્યની અંદર આહીર સમાજ કમળની પડખે ઊભો છે એની પ્રતિતિ આહીર સમાજ દ્વારા થાય એવી વિનંતી સાથે વિરમું છું આપ સૌનો ખૂબ ખૂબ ભારત માતા કી જય ભારત માતા કી જય અબકી બાર અબકી બાર જય દ્વારકાધીશ